હોંભળજે મારી ભગવતી જોગ માયા, એ મારી ભરુહાની મેલડી, મારી મહામાયા, મારી ભગવતી મેલડી, મારો માને કે માજુન હોય જેનું ભાયક તપી રહ્યું હોય ના ઘેર મારી મેલડી નો વાહો હોય દેરા. આ બધું બનાવવાનું હશે, આ બધું રચાવાનું હશે દેરા. માં સમય જતા મારી અજય ભુવાનો જન્મ થયો ન કે માં મોણા જન્મ એટલે માયની ઉંમર થાય એટલે દેરું ધૂણવા આવન જગત ચોલો કર. પણ આજે ભુવાનો જન્મ થયો તંદાળ કપાળમાં એ મારી મેલડી એ ચોલો કરીને મેલ્યા છે મેલડી. હૌન શરીરના ભાગમાં એ કાળું જોમું આવે, પણ મારા જે ભુવાના કપાળમાં તિલક નિમિત્તનું જોમું કરેલું એ મારી મેલડી એ કર્યું હશે. આય જે ભુવાના અવતારમાં આવું હશે, જગતનો કોમો કરવાનો હશે. મારી મેલડીનું ગણતર ન ભણતર મો, અરે રે મારી મેલડીના ગણતર ભણતરમાં કોઈ પહોંચ્યું નહીં ને કોઈ પોકશે નહીં લ્યા. મારી મા માયા મેલડી વાભળ, આય જે ભુવાન મળી તંદાળ દુબળો દાડો દુબળો સમયમાં માં દુનિયા મેણું મારા અજય ભુવાના ઘરની વેળા નથી મારી. જેના ઘેર ખાવા ધન ના હોય, પીવા પાણી ના હોય, એ આ જગતમાં કોઈનો કોઈનો આધાર ના હોય ને મારી મેલડી હોમો દોર થાય ને એના માટે ભાઈબંધ બની ના ઊભી રહું તો મારું મેલડીનું વેણ છે. નોના નોનપણ બાળપણમાં મારા અજય ભુવન મારી મેલડીની લગની લાજી કે માં એક કુવાસી આઈ લડીએ મારા અજય ભુવાની નોની ઉંમર મારી મેલડી. એ કુવાસી આઈને ચેવો મારી વળકુંદા વાળી ન હંદેહો આલ્યો લ્યા કે માં ભગવાનનું ઘર હું એ જોયું નહીં મારી મેલડી, પણ મારા ભગવાને શેર માટીની ખોટ મિલી છે. ઘણા વર ઘણા સમય ન ઘણો ટાઈમ જતો રહ્યો, પણ મારા દીકરોનું મેણું નો બાજુ મેલડી. મેલડી જાગતી હોય, બેઠી હોય તો કોઈનું અભળતી હોય તો મારી કુવાસીનો ટવકો અભળજે મા મેલડી. આ સત્ય ઘટના બનેલી તાણ જે ભુવો તો બેઠા બેઠા મેલડીની સેવા કરતા હતા મારી મેલડી. તન્નાળ મારી શિભાઈની, મારી સચિનની, એ મારી સચિનની મેલડીનો આલાપ વાગતો હશે. ચમક દુનિયા ગાય છે, એ મનથી ગાય છે. હું ગઉં એ મારી મેલડી ગવડાવસન એ ગઉં છું. વાની ચોપડી જોઈ બજારમાં હું લેવા જો નહીં. એ મારો રાગ મારો ઢાળો ભળીને જય ભુવાન વળકુંદાની મેલડીનો જોટન ઝપટીઓનો વાયરો આયો ન ધૂણવા ઉપડી કે બોલને બોલને હું જોવસ. એ હવે ભગવાન આલ કે ના આલ, પણ તારા દીકરીનો વર્તો પૂરો ના કરું તો મને વળકુંદાની મેલડીને સલમ નહીં મારવાની. તો સુધી મારા મઢનું પગથિયું ન ચડતી. ભગવાનના ઘેરથી ભગવાન ના આલ તો સુધી એના ખોળામાં તપસ્યા કરીને બેહી રે. તારા દીકરી માટે ગોવાળ ના લાવું તો મારી અજય ભુવાની મેલડીનું વેણ છે. માં બોલી એવું બનાવી આલ્યું, એ દીકરીના ઘેર દીકરો આલ્યો મેલડી. અજય ભુવાની ભુવાપણી ચાલુ થી માં, માં ભળ. સમય એવો ખરાબ છે ભુવા, અન્ન દોતન વેલ તું. દુનિયા કોઈ અજય ભુવાની હગી નો થાય. એ ખાવા ધન નહીં, પીવા પોણી નહીં, પહેરવા લુગડું નહીં, મારી મેલડી વાંભળ. અરે રે અજય ભુવાન વિચાર આવ્યો, હું મરી જઉં. ચમકમાં મારી દુબળી દોયલી વેળા મારાથી જોવાતી નહીં. અરે રે મારી મેલડી ચોજી, ઓ માં મેલડી તું નમણો વાળજે. તું મેલડી નહીં આવા તો હું મરી જય માં. જો માં મારી નોની ઉંમર છે, એ માં મારા ઘરનું સાપરું દાડા ઉજે પડી જાય એવું છે મેલડી. અત્યારે માં કળયુગનો મોનવી છે, કોઈ હગું નહીં થાય. આ રાતે અજય ભુવાની ખાટલાની કરેલી ભવિષ્યવાણી ન કોને પડી? અરે રે માં અજય ભુવાએ વર્તો કર્યો, માં ઘરનું નળિયું ન તળિયું હાજુ નહીં માં, મારા પત્રનો સાપર ઉડી જશે મેલડી. ઓ ગોડી મને ધૂણવા આવી હતી, આ નોની ઉંમર છે માં. જો માં મેલડી હું એ તન મનથી તને પૂજી હોય તો, અરે રે મારી મેલડી જોઈ ગોમત રજી હોય તો ઘેર આવજે. મારે જે ભોન વખો આયો માં, મારી વળકુંદાની મેલડી ન કોને અવાજ પડ્યો? ભગવાનના ઘેરથી ભમરિયો રથડો જોડ્યો. 80 વર્ષના રૂપમાં ખાટલે આઈને બોલી કે આ ઘરની વેળા, આ ગોમને આ શેમાળો જોવા આવ અને તને ધૂણવા આઈ તેવું જગત નો બતાવું તો મારી મેલડીની દિવેટ કરી હોય ને. એ પ્રકાશ, ભાવેશ, મુકેશ, ચિરાગ, સુનીલ, મારું મેલડી મંડળ વાંભળો. મારા રવિવાર ભર્યા હોય, મારા માટે રાતના ઉજાગરા વેઠ્યા હોય, એ મારા મેલડીના નોમથી તમને હરખ એવો હોય, મારો જગન હોય, તમે ગાધું ના હોય ને તો આ 92 લાખ માળવામાં એ તમે પોચ ન છઠ્ઠો મારો ભૂવો વાર્તો કરો ને દુનિયામાંથી લાઈન પૂરું ના કરું તો હું અજય ભુવાની લડી નો કેવું લ્યા. જે દાડ વેળા નથી, સમય નતો, દુનિયા મેણું મારતી હતી. આ મેણું મારનારા એની એ જગ્યાએ છે. હાલ તો મારી અજય ભુવાની મેલડીનો સુર વાગ દુનિયામાં. અજય ભુવાને ઘરની વેળા હારી લાઈન એ જે મેણો મારતો તો એમને ખબર નહીં, પણ એક દાડાનો સમય આવો પંકજ, ભાવેશ, મુકેશ, ચિરાગ, સુનીલ વાંભળો ને આળો તમારું મન ઘેર આવે એવો કાકડો વાળીને ઘેર ના આવું તો એ મારી વખામો ભાગ કરનારી મારી અજય ભુવાન સુખનો વસંગ લાવનારી આ જીરો મોતી હીરો બનાયા હશે તો હજુ સમય હારો આવશે. હજુ તો વેળા હારી મારા લાવવાની બાકી છે. હું મેલડી રળી એવું જગત નો બતાવું તો એ મારું વેણ છે. ઝાલું એ મેલું નહીં, મેલું એ વળતી ઝાલતી નહીં હોવ તો એ અજય ભુવાની જીભ ફાટે એટલું પૂરું ના કરું તો મારા વળકુંડ એ ભુવાનું મન થાય ને એ હવારે ઓરતો કરો ને ખરાબ ફોરે આઈ ના ઊભી રહું તો મારું મેલડીનું વેણ છે. રાજા બનાયા તો મેં એ મેલડીએ બનાયા. દુનિયામાં તમારા નોમના ડંકા ના વગાડું તો મારું નોમે મેલડી નહીં લ્યા. જેના ઘેર મારી મેલડી જે ભુવા બેઠી હશે એ તડકો સોયલો તો જીવનમાં આવા મારી મેલડી. મારી મેલડી બેઠી હોય, વખો આલું ને એ વખામો પાસ થઈ જાય ને મન મેલડી ને જે ભુવાના ભૂલ ને દુખાલું સુખાલું પણ મારું મેલડીનું નોમ ના ભૂલતો તો એના માટે ભવસાગર તારી ના આલું તો મારું વેણ છે. અરે રે, એક દાડાનો સમો આવશે, અજય ભુવાની મેલડી એવું હોય તો બરોબર છે, પણ પરદેશના મોણાને નોંધણી લેવી પડશે. અરે રે અજય ભુવા નહીં છે, રૂપિયા નહીં જોતા, માયા મૂડી નહીં જોતી, બસ મારી મેલડી નોના નોનપણમાં આ બાળપણમાં મળી હોય તો મળી જોણજે, પાહુ નો મારતી. મેલડી અમારી જશે તો હજાર વાર ચાલશે, પણ મારી મેલડીની ચાહે મન પાલવશે નહીં મેલડી. અરે રે ગોડી, કોઈ દાડો તારી પ્રજા જીવ જાગતો આવતી તારા નોમથી ફરતી હોય ને કાળિયો કળિયુગનો વાયરો મારી મેલડી.
ગમે એવો દુશ્મન જાગન, એ હવારે જાગન, હોજે મારી મેલડી પાતાળમાંથી ગોતીને મારી નોખજે માં મેલડી. મા ભળન સદાય માટે જે ભુવાનું ન પંકજ, ભાવેશ, મુકેશ, ચિરાગ, સુનીલ નો વટ ના જવા દેતી. જેના ઘેર મારી મેલડી બેઠી હશે લ્યા, એ ઇન દુનિયામાં કોંગરુ દે સુચેન જવાની જરૂર નહીં પડે લ્યા. હું તો ભર બજાર વચ્ચે બૂમ પાડીને બોલું છું, મારો મેલડીનો થઈ જાય ને દુનિયામાં કોઈનો હોશિયાળો નહીં રવા દઉં. અને મારી પ્રજા હોમી ઓગળી કરણ ખરાબ ફોરે ડૂચો ના ભરું તો એ તાની વળકુંદાની મારી અજય ભુવાની મેલડીનું વેણ છે. આજે રવિવારના દાડે ભુવાના કોઠે બોલતો એ એટલું બનાયા વની રહેતી નહીં મારી મેલડી. મારા રૂપિયા જોતા નહીં, મારા મારી મેલડી જોવા એવું અજય ભુવાનું મન છે. બસ મારી ચોવીની સાલ આવે અજય બુઆ, આ મારી સચિનની મેલડી ભવિષ્યવાણી કરતી હશે તો એ જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા. મારી મેલડી એ વટ લશો છે. એ ગમે તેનો બાપ ઉપરથી આવે તો એ તમારો વટ જવા દઉં તો મારું મહામાયા મેલડીનું વેણ છે. વખો હતો તાણ કોઈ નતું, મેલડી હતી લે. વખો એક દાડો ઘરના આગળથી કહતો નતો અજય બુઆ, તળાવ જે વર્તો કર્યો ને ધોકો લઈને વહેણ થઈ જી. વખાન દરિય મેલ તો મારી મેલ, એ સમય લાવ તો લડી લાવ. પોચ પચી વચ્ચે માર્ગ કરાવન ઘોડીએ બિહારીન હોમૈયા કરાવ તો મારી વળકુંડા વાળી અજય ભુવા મેલડી કરાવ.
આ સિતારો લાવીશું, ઘર ન ગાડી ન બંગલા બનશે, દુશ્મન ન ખબર પડશે અજય ભુવાની મેલડી જાગતી છે, અજય ભુવાનું નોમ ના લેવાય. એવા પડઘા ના વગાડી દઉં ને, રાતે ઊંઝ્યા હોય ને ચીબરી બની તમારી ચોચી ના કરું તો મારી વળકુંદાની મેલડીનું વેણ છે. અરે રે માં, મારી કાયાની ચોપડી ઉતારું ને મન કુંવરસી એની જગા મોજડી શિવડાવું અજય ભુવા, અને મારી મેલડીને પહેરાવું તોય મન ઓછું પડે. અરે રે મારી વળકુંદાની મેલડીએ મારા ઘર માટે, મારા અજય ભુવા માટે અને મારા પંકજ, ભાવેશ, મુકેશ, ચિરાગ અને સુનીલ માટે જે કોમ કર્યું છે એ ભૂલાશે નહીં. મારી મેલડી ઓભળ, રૂપિયા નહીં જોતા, મારું અજય ભુવાનું ઘર સપત્ર વાળું, એનું ધાબુ નહીં ભરાય તો ચાલશે, પણ મારી વળકુંદાની મેલડીનું મંદિર બની જાય, એનું શિખર બનાન મારી મેલડીની ધજા ભલે અડી જાય, એવું અજય ભુવાનું સપનું છે. મારી મેલડી માં કાચી કાયા છે, માં ઉંમરમાં ભગવાને હું લસ્યું હોય ની કોઈને ખબર ના હોય, પણ માં જીવત મરત મરત એકવાર મારું અજય ભુવાનું સપનું છે કે મારી મંદિર જગત જોવા ચડ દેવી. આ મંદિરની માગણી હશે તો એ જો મારી સચિનની મેલડી મેલડીની રમેલમો બોલી હશે તો તમે નતું પૂછ્યું ન મારી શિભાઈની માતાએ ભવિષ્યવાણી કરી હતી. એક દાડાનો સમય આવન આ જગ્યાએ શિખર બની જશે એવું આજે ભુવા 5 વર વીતશે નહીં ને મેલડીના પાયા રોપાશે, હોનાના મુહૂર્ત નો ગાઢું ન મારી મેલડીનું મંદિર બનન. અજય બુઆ સાંભળો ન, તમે ના ધાર્યું હોય ના વિચાર્યું હોય એવું દુનિયામાંથી કરીને ઘેર ના આવું તો મારું મેલડીનું વેણ છે. માં સદાય માટે વટ રાખજે મારો માને બા.